ઉપલેટામાં વહીવટી તંત્ર દ્વારા આઝાદી મહોત્સવની ઉજવણીનો ધમાકેદાર પ્રારંભ કરવામાં આવ્યો છે જે અંતર્ગત દોઢ કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં પાંચ જેટલા લોકો જોડાયા હતા ઉપલેટામાં વહીવટી તંત્ર દ્વારા આઝાદી મહોત્સવની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ હતી દોઢ કિલોમીટર લાંબી વિશાળ આ તિરંગા યાત્રામાં પાંચ હજાર માણસો જોડાતા સમગ્ર શહેર તિરંગામય બન્યું હતું ઝંડા ઉંચા રહે હમારા અને આઝાદી અમર રહો નાદ સાથે તિરંગા યાત્રા નો પ્રારંભ પ્રાંત અધિકારી દ્વારા કરાવવામાં આવ્યો હતો તો આ યાત્રામાં શાળાઓના જુદા જુદા દેશભક્તિ વિષયક ફ્લોટ સેરીઝનો ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા તારીખ 8 થી તારીખ 15 સ્વતંત્ર પર્વ નિમિત્તે સમગ્ર દેશમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓના ના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે આજ રોજ ઉપલેટામાં વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યું છે આ તિરંગા યાત્રામાં દરેકે દરેક સમાજ ધર્મ ના જાતિના લોકો બહુ ઉત્સાહથી ભાગ લીધો છે વિદ્યાર્થીઓ પણ લગભગ સંખ્યામાં એકત્ર થયા અને ભવ્ય તિરંગા યાત્રા નું આયોજન થયું આ તિરંગો એ માત્ર ધ્વજ નથી પણ આ તિરંગો આપણા આપણા દેશની આઝાદી માટે જેને બલિદાન આપ્યું છે એવા સુરવીરો નું પ્રતિક છે નેશન ની ભાવના પ્રગટાવે છે આજે આ પ્રસંગે સૌ જે ભાગ લીધો છે એ તમામ નાગરિકો વિદ્યાર્થી ભાઈઓ બહેનો ને હું ખુબ ખુબ શુભેચ્છા પાઠવું છું મારું નામ ધુમલ સોલંકી છે

ઉપલેટા તાલુકાની આજ તાલુકા અને નગરપાલિકા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ હતું આ તિરંગા યાત્રાની શરૂઆત ઉપલેટા ખાતે ટાવરવાડી શાળાથી શરૂ કરી અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ અને બસો બસ સ્ટેન્ડ ચેક સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું આ યાત્રામાં ઉપલેટા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માનનીય પાડલિયા સાહેબ